રાજકોટના જૂના માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવ તળિયે પહોંચ્યા છે, જેના કારણે ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે. હાલ ડુંગળી પ્રતિ કિલો રૂપિયા 3ના ભાવે વેચાઈ રહી છે, જે બાળક માટેના બિસ્કિટ કરતાં પણ ઓછો છે. ખેડૂતોને મજૂરી અને વાહન વ્યવહારનો ખર્ચ પણ નીકળતો નથી. નવી ડુંગળીની આવક શરૂ થતાં ભાવ હજુ ઘટવાની ભીતિ છે.
Rajubhai Gajera, Rajkot marketing yard inspector charge. ડુંગળીના ભાવ આમ ગણીએ તો 50 રૂપિયાથી માંડીને 300 રૂપિયા સુધી વેચાય છે અને જે નાસિકથી માલ આવે છે એ બધો 300 રૂપિયાથી માંડીને 400 રૂપિયા સુધી વેચાય છે. આપણી local ડુંગળી 2થી 3 દિવસે એકવાર ઉતરાઈ આપી છે. 7,000થી 8,000 દાગીનાની આવક છે. સામે જે જૂનો પડતર માલ છે એના હિસાબે બહુ નબળો માલ આવે છે. સારા માલના 250 રૂપિયાથી 300 રૂપિયા થાય છે. નબળો માલ બધો 50 રૂપિયાથી 150 રૂપિયા સુધી માર્કેટિંગ યાર્ડ રાજકોટમાં વેચાઈ રહ્યો છે. આમ ગણીએ તો અત્યારે જે ડુંગળીનો સ્ટોક ગયા વર્ષનો પુષ્કળ પડેલો છે ખેડૂત પાસે અને નબળા માલ ઝાઝા આવે છે, સારા માલ ઓછા આવે છે અને બજારમાં માંગ ઓછી હોવાથી ડુંગળીની ભાવમાં થોડોક ઓછો ભાવ આવે છે. આવતા દિવસોમાં તો જૂની ડુંગળીમાં ભાવ હજી આથી નીચો જવાના શક્યતા છે અને દિવાળીની આજુબાજુ નવી લાલ ડુંગળીની આવક ચાલુ થઈ જશે.